અમદાવાદમાં એર કાર્ગો કોમ્પ્લેક્સ પરથી કેટામાઇન ડ્રગ્સ ઝડપાયું હોવાનું સામે આવ્યું છે. DRIએ 25 કરોડની કિંમતનું 50 કિલો કેટામાઇન ડ્રગ્સ ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. હાઇડ્રોક્સીલિમાઇન હાઇડ્રોક્લોરાઇડ કેમિકલ યાર્ડમાં આ ડ્રગ્સ છુપાયું હતું. ફોરેન્સિક સાયન્સ લેબના અધિકારીઓની હાજરીમાં કન્સાઇનમેન્ટની તપાસ કરાઈ છે. એફએસએલની ટીમે કન્સાઇનમેન્ટમાં કેટામાઇન હોવાની પુષ્ટિ કરી હતી. એનડીપીએસ એક્ટ હેઠળ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મહત્વનું છે કે DRIએ ગાંધીનગર પોલીસે સાથે મળી ફેક્ટરીમાં કાર્યવાહી કરી છે કે જેમાં 46 કિલો શંકાસ્પદ પાવડર પણ જપ્ત કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ અમદાવાદમાં એમડી ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ થયો હતો. રૂપિયા 3.95 લાખની કિંમતના એમડી ડ્રગ્સના જથ્થા સાથે આરોપીની ધરપકડ કરાઈ છે. શહેરના બાકરોલ સર્કલ નજીકથી ગુલામ દસ્તગીર ઘાંચી નામના આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરાઈ હતી, જે આરોપી રિક્ષામાં ડ્રગ્સની હેરાફેરી કરતો હોવાનો પણ ખુલાસો થયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.